Preview. Preview.
વડનગરમાં દિન પ્રતિદિન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ લથડતી જોવા મળી રહી છે. પ્રતિબંધિત દારૂની મહેફિલો વડનગરમાં દિવસે દિવસે જામતી હોય તેવા સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વડનગર એટલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું વતન. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતનમાં જો જો આવી પરિસ્થિતિ હોય તો પોલીસ શું કરી રહી છે તેના પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. વડનગર પોલીસ મથકના પીઆઈ વિનોદ વાણિયા અને ત્રણ પીએસઆઈ સહિતની ટીમો હોવા છતાં વડનગરની પોલીસ શું કામગીરી કરી રહી છે તેના પર અનેક સવાલો જોવા મળી રહ્યા છે. અવારનવાર વડનગર પોલીસના કિસ્સાઓ સામે આવે છે કે વડનગર પોલીસ દ્વારા કોલેજિયન યુવાનો અને આવન જાવન કરતા સારા બાઇક કે ગાડી લઈને આવન જાવન કરતા યુવાનોને તેમના મોબાઈલ ચેક કરી ડબ્બા ટ્રેડિંગના નામે હેરાન કરવામાં આવે છે, તો વડનગર પોલીસ આ દારૂની બધી સામે કેમ કોઈ કાર્યવાહી કરતી નથી? અનેક સવાલો ઉઠી રહ્યા છે. આવો જોઈએ, વડનગરનો એક વિડીયો વાયરલ થયો છે જે દારૂની બોટલો જોવા મળી રહી છે, તે આ સમગ્ર વિડીયો છે. વડનગર સ્માર્ટ પોલીસ મથકના પીઆઈ વિનોદ વાણિયાના રાજમાં દારૂની મહેફિલો શરૂ. પીઆઈ ખુદ સિંઘમ બનીને ઓફિસ છોડીને પેટ્રોલિંગમાં નીકળે તેવી નગરજનોમાં માંગ ઉઠી છે. વડનગરના દારૂની બોટલોનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી થઈ રહ્યો છે વાયરલ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરની ઇજ્જતના લીરે લીરા ઉડી રહ્યા છે. વડનગર સ્માર્ટ પોલીસ મથકના ત્રણ પીએસઆઈ હોવા છતાં દારૂનું ધૂમ વેચાણ ક્યાંથી થઈ રહ્યું છે તે માટે અનેક સવાલો જોવા મળી રહ્યા છે. વડનગર પોલીસ મથકની નજીક સનફ્લાવર કોમ્પ્લેક્સનો બનાવની વિગતો ચર્ચામાં. આ વાયરલ થયેલ વિડીયોની ONLINE TV NEWS પુષ્ટિ કરતું નથી. વડનગરનો બનાવ સાચો હોય તો શરમજનક ઘટના તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. વડનગર ખાતે કોલેજના છોકરાઓને ડબ્બા ટ્રેડિંગવાળા સમજી પકડવામાં પોલીસને કેમ રસ છે તે પણ અનેક સવાલો જોવા મળી રહ્યા છે. જે કાર્યવાહી કરવાની છે તેમાં પોલીસના કર્મચારીઓ ઢીલી કેમ નીતિ રાખી રહ્યા છે, પરંતુ જે કાર્યવાહી નથી કરવાની તેમાં ડબ્બા ટ્રેડિંગનું નામ લઈ નિર્દોષ છોકરાઓને હેરાન કરવામાં પોલીસ કેમ રસ દાખવે છે તે પણ જોવાનો વિષય છે. પીઆઈ વિનોદ વાણિયા આળસ ખંખેરી પેટ્રોલિંગ વધારે તેવી પણ માંગ ઉઠી છે. દારૂ જુગારના હપ્તા કોણ ઉઘરાવીને આ બધી ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યું છે, ચર્ચા ટોક ઓફ the town બની છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh ઠાકોરને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.